ખેડૂત મિત્રો, આપણે જો રતાળુ એટલે કંદ, સુરણ, હળદર આવા જે પણ પાક છે જે જમીનની અંદર થાય છે અને એની ગાંઠ મોટી થાય છે, તો આપણે એની ગાંઠ મોટી કરવા માટે, એનો સારો વિકાસ કરવા માટે જો આપણે સ્પ્રે કરીશું તો પણ આપણને રિઝલ્ટ સારા મળશે. પણ એ જે પણ આપણે સ્પ્રે કરીશું એ સ્પ્રેની અંદર નાઇટ્રોજનનો ભાગ ઓછો હોવો જોઈએ, કારણ કે ઉપરની બાજુ જે પાલો છે એનું આપણે એટલું કામ નથી, એના કરતાં વધારે જે ગાંઠ નીચે બનવાની છે એનું વધારે આપણે મહત્ત્વ છે. એ માટે આપણે આઈસીએલ કંપનીનું ઝીરો ઓગણપચાસ બત્રીસનો આપણે સ્પ્રે કરીશું તો આપણી જે પણ ગાંઠ હોય છે એ મોટી થશે. તે ઉપરાંત આપણને એનાથી ફાયદો વધારે થાય છે. અને આ જે પણ ખાતર છે ઝીરો ઓગણપચાસ બત્રીસ એ વોટર સોલ્યુબલ છે, તો આપણે એનો સ્પ્રે પણ કરી શકીએ છીએ અને ડ્રેન્ચિંગ તરીકે પણ એને નીચે મૂળની અંદર આપી શકીએ છીએ, જેથી આપણો પાક આસાનીથી આ ખાતર લઈ શકે અને આ ખાતર તરત જ આપણા પાકને મળશે, જેથી આપણી જે પણ ગાંઠ છે એ મોટી થશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.